તો બોટાદ એસીબીની સફળ ટ્રેપમાં સીસીઆઈના કોન્ટ્રાક્ટ બેઝ કમ્પ્યુટર ઓપરેટર અને જીન સંચાલક કપાસની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા છે. ત્યારે ફરિયાદ મળ્યા બાદ એસીબીએ ગઢડામાં સાળંગપર રોડ પર આવેલી Kashtabhanjan cotton and oil industries ખાતે ટ્રેપ ગોઠવી હતી. ત્યારે આરોપીઓ ખેડૂતો પાસેથી કપાસની ખરીદી દરમિયાન ગેરરીતિ આચરતા હતા અને કપાસની ગુણવત્તાની વૈજ્ઞાનિક ચકાસણી કર્યા વિના જ કપાસને નબળો ગણાવી દેતા હતા અને કપાસનું વજન ઓછું બતાવતા હતા. ત્યારે એસીબીએ 265 કિલોગ્રામ કપાસ કે જેની કિંમત 19,798 થાય છે તે લાંચ તરીકે સ્વીકારતા બંને આરોપીઓને પકડી પાડ્યા હતા. ત્યારે એસીબીએ અકરમ અલી પટવારી, જે સીસીઆઈમાં કોન્ટ્રાક્ટ બેઝ કમ્પ્યુટર ઓપરેટર છે તે, અને ઘનશ્યામભાઈ બોદર કષ્ટભંજન કોટન ઓઇલ ઇન્ડસ્ટ્રીઝના સંચાલકની ધરપકડ કરી છે.